નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પહેલી માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Kutch બીજેપીનું બુથ કાર્યકર સંમેલન રવિવારના માધાપરમાં યોજાયું. કાર્યકરો ઉમટી પડ્યા. પ્રદેશ પ્રમુખે જણાવ્યું કે વિજય નિશ્ચિત છે, પણ ઇતિહાસ રચવો છે. અબકી બાર ચારસો પારના નારા સાથે કેસરિયા પક્ષે લોકસભા ચૂંટણી જંગ જીતી લેવાની તડામાર તૈયારીઓ કરવા માંડી છે, ત્યારે માધાપરના યક્ષ મંદિર સંકુલમાં રવિવારની બપોરે મળેલા ભાજપના બૂથ કાર્યકર સંમેલનને સંબોધતા gujarat ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે નેવું ટકાથી વધુ મતદાન થાય તેવા પ્રયાસો કરી ચૂંટણીના પરિણામમાં ઐતિહાસિક વિક્રમ રચાય તેવું અભિયાન છેડવાની કાર્યકરોને હાકલ કરી હતી. વીબીસીથી યક્ષ મંદિર સુધી ભાજપના કાર્યકરોની બાઇક રેલી સાથે એરપોર્ટથી આવી પહોંચ્યા પછી સ્વાગત બાદ પાટીલે કાર્યકર સમુદાયને સંબોધન કર્યું હતું. સગા વહાલા સમાજના સભ્યો, મિત્રોના મોબાઈલ નંબર પર બીજું કંઈ નહીં પરંતુ આપણા ઉમેદવાર માટે એક મત આપવાની વિનંતી કરવાની કાર્યકરોને તેમણે હાકલ કરી હતી. kutch મોરબીના સાંસદ અને લોકસભા બેઠકના ઉમેદવાર વિનોદ ચાવડાએ કહ્યું હતું કે ઉદ્યોગ, પ્રવાસન, ખેતી સહિત દરેક ક્ષેત્રમાં અન્ય પ્રદેશોની તુલનાએ કચ્છના વિકાસની ગતિ સૌથી વધુ છે.
આજરોજ kutch Lok Sabha સીટનું બૂથ કાર્યકર્તાઓનું સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબનું માર્ગદર્શન મળ્યું હતું. બે હજાર કરતાં વધારે અમારા બૂથના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા અને જે પ્રકારે પાટીલ સાહેબે આજ કાર્યકર્તાઓને આહવાન કર્યું છે અને આ લોકસભાની ચૂંટણીની અંદર જ્યારે ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ સીટો જીતીને હેટ્રિક મારવાની છે, kutch Lok Sabha seat સાથે બધી જ સીટો પાંચ લાખથી વધારે જ્યારે જીતવાનો સંકલ્પ લીધો છે, એમાં કચ્છની સીટ પણ પાંચ લાખથી વધારે જીતી કરીને કાર્યકર્તાઓના માધ્યમથી અને જે પ્રમાણે કાર્યકર્તા બૂથ સુધી કામ કરે, સૌ મતદારોને મળે અને આવનારી ચૂંટણીની અંદર મતદાન કરાવે, જેના માટે આદરણીય શ્રી પાટીલ સાહેબનું માર્ગદર્શન અમારા સૌ કાર્યકર્તાઓને મળ્યું હતું. અને જ્યારે કાર્યકર્તાઓમાં આપ જોઈ રહ્યા છો કે એક ઉત્સાહ છે, સૌ અમારા પાર્ટીના સિનિયર આગેવાનો, ચૂંટાયેલા ધારાસભ્યો અને માજી ધારાસભ્યો અને બધા જ લોકોની ઉપસ્થિતિની અંદર આ સીટ પાંચ લાખથી કેમ વધારે જીતવી એનું પ્લાનિંગ પણ આવનાર સમયમાં કરવામાં આવશે, જેનું માર્ગદર્શન પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે આપ્યું હતું.
જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ભાજપ મહામંત્રી કાંતિભાઈ અમૃતિયા, કચ્છના ધારાસભ્યો ત્રિકમભાઈ છાંગા, પ્રદ્યુમ્નસિંહ જાડેજા, ધારાસભ્યો કેશુભાઈ પટેલ, વિરેન્દ્રસિંહ જાડેજા, માલતીબેન મહેશ્વરી, અનિરુદ્ધભાઈ દવે, પૂર્વ ભાજપ અધ્યક્ષ દિલીપ ત્રિવેદી, દિલીપ શાહ સહિત ઉપસ્થિત રહ્યા હતા. આરંભમાં જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે સ્વાગત પ્રવચન કરતા પ્રભાવશાળી વિજય માટે કચ્છમાંથી કાર્યકરોના સહિયારા પ્રયાસોની ખાતરી આપી હતી. કચ્છ ભાજપ વતી ભરત શાહ, વલમજીભાઈ હુંબલ, વસંત કોડરાણી, ડોક્ટર મુકેશ ચંદે, વેજુબહેન રબારી, રાણુબા જાડેજા, પચાણ સંજોટ સહિત કાર્યકરોએ અતિથિઓનું સન્માન કર્યું હતું. વાસણભાઈ આહિર, ડોક્ટર નીમાબહેન આચાર્ય, પુષ્પદાનભાઈ ગઢવી, પૂનમબહેન જાટ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખો જીવા શેઠ, લક્ષ્મણસિંહ સોઢા, પારુલબહેન કારા, કૌશલ્યાબહેન માધાપરિયા, મુકેશ ઝવેરી, પંકજ મહેતા, રમેશ મહેશ્વરી સહિત નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. કચ્છ ભાજપ મીડિયા ટીમના ઇન્ચાર્જ સાત્વિકદાન ગઢવી, અનવર નોડે, ચેતન કતીરા, સંજય મહેશ્વરી, કેતન ગોર સહિત કાર્યકરોએ આયોજન સંભાળ્યું હતું. નારાયણ સરોવરથી માંડીને માળિયા, મોરબી સુધીના કેસરિયા પક્ષના કાર્યકરો, ભુજ શહેર સુધરાઈના નગરસેવકો, કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.